નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. જો અત્યારે હું બનાવી રહી છું પાટોળી, તો મેં લોટ બાંધી દીધો તો વઘાર પણ કરી નાખ્યો. તો હવે મિસ્ટેક એ થઈ ગઈ કે મેં ભાત પાટોળી સાથે ભાત ખાવા માટે મેં પાણી મૂકી દીધું હતું ને મેં કીધું ભાત બાજુમાં મૂકી દઉં અને પછી આ પાણી ઉકળે એટલે એમાં હા ઢોકળી બનાવી અને નાખી દઈશ. તો મિસ્ટેક
પણ એમાં શું થયું કે ભાત આમાં નાખવાના હતા પણ આમાં નાખાઈ ગયા. હવે શું કરી?
હવે ભૂલ એવી થઈ ગઈ કે ભાત મારે ધોઈને આમાં નાખવાના હતા, એના બદલે જો આમાં ભાત નખાઈ ગયા.
જો આમાં તમને બતાવતા હશો એમાં ભાત
જો છે, હવે શું કરવું? આમાંથી ભાત નીકળે પણ નહીં, બહુ અને આને જાવાય ન દેવાય.
વેસ્ટ ન કરાય.
હવે કરવાનું શું? તો હવે એવું વિચારી રહી છું કે આ ભાત ભલે થતા હોય તો હવે આની છે ને આપણે વડી બનાવી નાખશું અને એને થોડીક તળી લેશું, તળી અને પછી આની અંદર એડ કરી દઈશું.
તળી મને ટેસ્ટ કરાવજો કેવી લાગે આ.
ચાલો, તો આખો વિડીયો તમને હેતવી બતાવશે હવે આગળનો.
હાલો બતાવી.
જો મેં કઢાઈ મૂકી દીધી છે અને હવે એમાં તેલ થોડુંક નાખી દઈશ અને આને આપણે ગરમ થવા દઈશું.
જોઈએ હવે કેવું બને.
હવે બંધ કરી દે. આપણે તેલ ગરમ થઈ ગયું છે ને આ રીતે આપણે વડી બનાવી અને આની અંદર તળી લઈશું.
મંચુરિયન જેવું લાગે છે થોડું.
હમ હવે શું થાય બીજું? કંઈક ઉપયોગ તો કરવો ને, નાખી તો દેવાય નહીં. હવે આટલું બનાવીને મહેનત કરી બરી જશે.
શું બરી જશે?
તેલ વધારે ગરમ થઈ ગયું. ધીમો તો ગેસ કરી નાખ્યો પણ વધારે તેલ થોડું ગરમ થઈ ગયું.
આવું કોઈ નહીં મનાવ્યું, આપણે મનાવ્યું. હે મમ્મી, આવું કોઈ નહીં નહીં મનાવ્યું, આપણે શાયદ રેકોર્ડ કર્યો હશે.
હમ વડીવાળા ભાત થઈ જશે.
વળી ભાત, પછી આ શું કહેવાય, પાટુડી. વળી ભાત પાટુડી,
પાટોળીના ભાત.
હા,
કરવું હવે મહેનત બધી
ગઈ પાણીમાં.
બાતલ ના જવા દેવાય. જો નાખી દઈ તો પાણીમાં જાય, પણ આપણે આ રીતે હવે કરી નાખશું. શું કરીએ?
બીજું કઈ કરી ન ગઈ બેસ તો કરાઈને સુવિધા.
હમ આજે મોડું થતું હતું, નથી કહેતા કે ઉતાવળી સો આટા વરે. આજે મારે ફૂલ મોડું થતું હતું ને આજે હેતવીએ મારે બટેકાનું શાક કરીને ગાય વગર નવરી થઈ જાત, પણ હેતવી કે મારે પાટુડી ખાવી છે. હવે હેતવીનું સપનું રહી ગયું ખાવાનું.
પેલા પાટોળીની જગ્યાએ ભાત પાટોળી ખાઈ લીધું.
હા
તો ઘરે બેઠા બેઠા હું કરી ત્યારે સ્વાદ ચાખવા પડે ને.
હા, હવે વેકેશન છે,
હવે વેકેશન પડ્યું તો ત્યારે જ બધું ચાખવું પડે ને કે કેવું મને કેટલું છે
બસ થોડુંક જ છે.
મારે ટેસ્ટ કરવું હતું નવું કંઈક છે. જો ઘરે બેઠા બેઠા બોર થાય, દરરોજ કંઈક નવું ખાવાનું મન થાય.
જો હવે આપણે આ બની ગયા છે, તળી લીધા. આપણે આ વડી મોટી મોટી બનાવી લીધી અને તળી લીધી છે.
આ રહી,
ગેસ આપણો બંધ કરી દઈશું. તો ચાખવી હે ને?
ચાખી લીધી, મસ્ત છે.
ચાખવી કેવી છે? મસ્ત છે. જો હવે આપણે આ નાખી દઈશું ઉપર. બસ,
હવે વળી ગઈ છે અંદર.
વડીવાળા ભાત થઈ ગયા.
હવે આપણે એને ખાવા દેસી.
પાટોળી બનાવતા બનાવતા પાટોળીના ભાત થઈ ગયા.
હવે આને ખાવા દેસી એને પછી બતાવશે.
જો આપણે આજે પાટોળીના ભાત બની ગયા છે. જો આપણે ભાત બનાવ્યા છે.
પાટુડી કઈ હજાર ભરી નથી ગઈ,
હમ ના બરી નથી. હા, આપણે પાટોળી પુલાવ, પાટોળી પુલાવ બની ગયો છે.
ખબર નથી કે પુલાવ બની ગયો છે.
અને આને વડીવાળો પણ પુલાવ કહી શકાય આપણે. અમને નહોતી ખબર કે આ અમારે બની જશે આવું. અમે તો બનાવવા જતા હતા બીજું અને બની ગયું બીજું.
ક્યાં સોચા થા, ક્યાં ક્યાં હો ગયા.
તો ચાલો, હા, મારે હવે ઓફિસે જવાનું છે, તો હું પહેલાં જમી લઈશ અને પછી મારે થાય છે મોડું, તો હું ફટાફટ જમી અને નીકળી જઈશ. તો ચલો, જો આપણે વડીવાળા ભાત બનાવ્યા છે અને મેં લઈ લીધું છે. આપણે કમલેશ જેટલું તો ગરમ ગરમ ખાઈ ના શકીએ. મને મીડિયમ જોઈએ, સેજ ગરમ હોય ને તો ચાલે, પણ બહુ ગરમ હું નથી ખાઈ શકતી, કેમ કે મારું મોઢું બળી જતું હોય છે. એટલે એટલે બહુ ગરમ હોય ને તો હું ના ખાઈ શકું.
હું ખાઈ શકું.
હા, એથી ખાઈ લઈએ. ગરમ છે હજી. જો આ વડી જોઈ શકો છો તમે, આ વડી છે. આ આપણા સબસ્ક્રાઈબરને. મસ્ત બનાવે, ગરમ લાગે.
ટ્રાય કરો છો એ ઘરે પુલાવ વડી.
મારે તો અજાણતા બની ગયા, તમારે બનાવવા હોય તો બનાવી નાખજો, સરસ બન્યા છે. મેં પણ
ખબર હોત તો તો કંઈક બીજું જ બની ગયું હોત.
હમ બહુ મસ્ત બન્યા. ચાલો
જોતા
જોતા રહ્યો. હેતુને આજ ઓલું સોંગ યાદ આવે છે,
ક્યાં સે ક્યાં હો ગયા ના, ક્યાં સોચા થા और क्या हो गया.
ક્યાં સે ક્યાં હો ગયા. આ ભાઈ મોબાઈલ જોવે છે. આ બાજુ હાઉસફુલ મૂવી ચાલુ હતું, ફૂલ કોમેડી, પણ કોપીરાઇટ આવે એના પર. અહીંયા ઘણા મોબાઈલ જોવે છે અને હેતુ એના ઓલું સોંગ યાદ આવે, ક્યાં સે
क्या सोचा था और क्या हो गया,
ક્યાં સે ક્યાં હો ગયા.
क्या हो ગયા.
અને આ બાજુ હાઉસફુલ મૂવી ચાલુ છે, જે ફૂલ કોમેડી છે, અને અત્યારે કોપીરાઇટ આવે ને એટલે બંધ રાખ્યું છે આપણે. તો
ચલો, તમે જોજો તાર વેકેશનમાં ફરો છો વોટર પાર્ક ને બધી જગ્યાએ જાઓ છો.
હા હા
અમે તો વોટર પાર્ક જવાના નથી, તો તમે જાઓ છો.
અમે અમે વોટર પાર્ક નથી જવાના લગભગ.
ચલો, જોતા રહ્યો.
તો ચાલો, અમે વોટર પાર્ક જવાના નથી, તો હવે હું જઈશ ઓફિસે, તો નીકળું છું.